ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો જુઓ, સવારના પોળમાં મારી મમ્મીએ બનાવી દીધો છે નાસ્તો.
લગાવો.
રાતની વધેલી રોટલીને મસ્ત વઘારી દીધી છે, તો બધા નાસ્તો કરી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
અરે પપ્પા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લીલા મરચા તમતમતા. હા.
મળશો તો મળશો જ ભાઈ. લેડો, મમ્મી પપ્પા બી અંદર જવાનું છે. સારો જવાનું પપ્પા. ગાઈસ, 10 વાગ્યા છે અને જો હાર્દિકભાઈ જોરદાર ગાડી ચમકાઈ દીધી છે.
હા બાબાજી,
એટલે શું નીકળ્યા? પેટ્રોલ નહીં ભાઈ?
પેટ્રોલ નહીં, પૈસા બચાવીએ હે.
પૈસા બસાવો છો?
હા, પૈસા બચાવીએ.
અરે પેટ્રોલ ના આવે તો ડીઝલ નાખ દે અંદર. 10 વાગે ના આવવાનું હોય, 11 વાગે ના આવવાનું હોય.
11 વાગ્યા.
કયો અત્યારે ના આવવાનું તો અમે નવાયા અત્યારે.
હજુ મારે લાવવાનું બાકી.
હા, તે સારું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ખાધ્યું? હું ખાધી? રેતી. ઓય ગાઈઝ, આજે મારા ખેતરમાં મગફળીઓમાં દવા છોટાય છે, એટલે આપણે સા લઈને નીકળ્યા છીએ. અરે દાદી, ક્યાં નીકળ્યા?
ઉડજો ઉડજો.
ઉડવાનું?
હા, આ કોઈ અમે જેમાં ની હેડ દેતા કે હું તમે ઉડીને જજો એમ કે હું.
તઈ ઉડો છો તે? હાર વાત સાચી છે. જો અમારા દાદી લગભગ નહીં હોય તો એ 95 વર્ષની ઉંમર છે, તો એ આજે એકદમ આમ તંદુરસ્ત છે. કે ગાઈઝ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અમારા ખેતરમાં અને જો એક મિત્રને સાથે લાવ્યા છીએ, કારણ કે મિત્ર વગર મજા ના આવે યાર. એકલા એકલા આવીએ ને તો હું વાતો કરીએ?
હા. તાન.
એના કરતા ભાઈ બધું ને બે વાતો કરતા કરતા હું તો કહું છું દુનિયાના છેડે જવું તો એ જત રવાય.
હવ.
એટલે હું ખબર દુનિયાના છેડે એટલે ઘર લે યાર.
ના.
જો આ ખેતરમાં દવા સોટાય છે. અરે પેલી બાજુ રાકેશભાઈ સોટે છે. મગફળી હારી બેસ ની તૈયાર થઈ ગઈ
આ એકને એક એક જ તમે ત્રણ જગ્યાએ છે અલગ અલગ.
નહીં? કોઈ 4 લાખ.
એમ આ પટનામાં વધારે છે, ઓમાં ઓછી છે, આ થોડી તો કૂણી છે, એટલે આપણે પાછળથી વાળી છે મગફળી પાછી ઓય મૂળાની વાળી છે.
હા, બરોબર. આપણે ટ્રીટમેન્ટ કરવી એવું લાગે છે.
ટ્રીટમેન્ટ જેવી.
ગાઈઝ, આજે અમે નીકળ્યા છીએ કરિયાણું લેવા માટે, કારણ કે અમારા ઘેર કરિયાણું પતી ગયું છે. એટલે કીધું અમારા ઘરનું લેતા આવીએ અને વિક્રમના ઘરનું લેતા આવીએ. એટલે વિક્રમને અત્યારે હાલ ઘેર મોકલ્યું છે. મેં કીધું તમારે જે લાવવાની તમે લિસ્ટ બનાવતા હો. અમારે તો જો કે મમ્મીએ બધું લખાઈ દીધું એટલે બનાવી દીધું. બરોબર. રણાસણ વચ્ચે એક ડેમ આવે છે, તે કીધું ડેમે જોતા જઈએ, કરિયાણું લેતા આવીએ. તાર આવું તમે? સારું. જુઓ અત્યારે કેટલા વાગ્યા છે? હે, દૂધ કાઢવા જવાનું છે? હા શું ગાઈઝ, જો અમારા કાકી આવે છે. કેમ છો કાકી?
મજામાં.
શું જી આયા?
આ નવા ઘરે.
હા, અમારા કાકા પણ ઘેર આવ્યા છે. કાકા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
સારું કહેવાય તમને મારી છુટ્ટી મળી.
હા, છુટ્ટી તો થોડી તકલીફ છે છુટ્ટી માટે, લેકિન મોકા પર છુટ્ટી મળી જાય છે, કંઈ કામ પડે તો.
એવું છે, બરાબર.
હા.
તો લેડો તાન ડેમ જોતા આવીએ આપણે.
હા, જીએ ડેમ જોવા માટે.
કડિયાણું લાવશે એ લેતા આવીએ.
શું કરવું છે?
કડિયાણું લાવશે ને ઘરનું, કરિયાણું લેતા આવીએ ને કીધું ડેમે જોતા આવીએ.
હા હા હા, બરાબર.
ગાઈઝ, વિક્રમે આવી ગયો છે અને વિક્રમે ના કરિયાણાનું લિસ્ટ લાવ્યું છે.
હા, તિરુપતિ બે ભાઈને ભૂકો,
હું લખ્યું છે મારે? હે
ખોડ છે લગભગ 3 લીટર અને
હા
લાઈનમાં છે ને.
મગની દાળ ફૂતરો હંગાતી 20 કિલો, મોગણની દાળ છે અને મેઠાની થેલીઓ 15 ના જાફરાબંધી આપણી આવી બે હતી.
ચલો સિમેન્ટ.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ચોમુખ મહાદેવનો ડેમ જોવા માટે. ગાડી તો પાછળ પાર્ક કરી દીધી છે. કાકા, તો એ તો જોયેલું હે ની ડેમ?
હા, જોયો તો, પણ બહુ બહુ વર્ષ પહેલાં જોયેલો હતો.
એવું છે?
એ ટાઈમ તો અમે જંગલમાં થઈને હાલીને આવતા હતા.
ઓહો, હાલીન.
હા, હાલીને આવતા હતા ત્યાંથી. અને એ ટાઈમ તો ડેમ બેમ હતો નહીં, ખાલી નદી હતી. નદીમાં પાણી વહેતું હોય અને નદી પાણી વહેતા હોય એમાં થઈને આવીએ.
બરોબર. આ બધા જુઓ મિત્રો, જોઈને આવશે આ બધા.
આવા તો હું તો કે ડેમ બંધાઈ ગયો એટલે પાણીનો સંગ્રહ થઈ ગયો છે.
હવ
હવે રોડ બાય રોડ આવવું પડે છે.
લેહડો જોતા આવીએ તા. હવ આ રોડ આમ તો છેક ઊંધી સારો છે, પણ આગળ થોડું બગડેલું છે, એના કારણે ગાડીને એવું લઈને ના જવાય.
બાજી સાંભળ્યું?
ટુ વ્હીલર ચાલે ખાલી. કે
આ તો શું મકમાં દે કહેવાય.
હા, તે તો સુંબક મહાદેવ.
કોકણીયું છે.
હું તો
ત્યાં દેખાય છે.
ગાઈસ જુઓ, અહીંથી થોડો થોડો ડેમ દેખાય છે, બાકી રસ્તો બહુ ખરાબ થઈ રહ્યો છે, એના કારણે ગાડી તો આવે એવી જ નહીં. કાકો લાઈવ થાય છે. હા,
થારો તો ચી મજા આવત નહીં.
અરે થારો તો ગમે તે આવી જાય તો.
થારો તો કાકો ક્યાં હું ચલાવી લાવ.
હાવ હાવ થાર તો આવી જ જાય તમારે.
હા એ
ગાઈસ જુઓ, અહીંથી મસ્ત ડેમ દેખાય છે, ચોમુખ મહાદેવ ડેમ. વરસાદ તો મારા ભાઈ બહુ બધો પડ્યો છે, પણ એટલું બધું પાણી અંદર આવ્યું નહીં, કારણ કે પાછળ છે ને વેસ્ટ વેરિયો અને ખુલ્લો રાખ્યો છે, એટલે વધારાનું જે પાણી આવે ને એ બધું પાછળથી નીકળી જાય છે. બાકી પહેલાં વેસ્ટ વેર બંધ રાખતા હતા, એના કારણે ડેમ તો જોરદાર ભરાતો હતો યાર. અને આ પાણી છે, મેં જે મારા વ્લોગ જોઉં છું એને ખબર હશે કે આ જે પાણી છે ને ડેમનું પાણી, એ જ અમારા ખેતરમાં પાણી આવી ગયેલું છે ભાઈ. કારણ કે ઓય પાણી વધારે ભરાય એટલે ઓયથી બધું પાણી પાછું ભરાય અને અમારા ખેતરોમાં ભરાઈ જાય. આ જુઓ, બધા ડેમ જોવા માટે ઉપર છે. જોયું ડેમ પપ્પા?
હા, ડેમ તો જોયો. કોમેન્ટમાં લખી છે કે બા હજી તમારા નજીકમાં જે ડેમ છે બતાવો, તો અમે આ ડેમ ઉપર જતા હાલ છીએ. વચ્ચે એક ટાપુ છે, એ લક્ષ્મીદીપ ટાપુ કહેવામાં આવે છે.
ટાપુ હાવ લક્ષદ્વીપ.
હા બરાબર. તો આગળ ગોવા અને અહીંયા તો ઢેખારા. આ બધું તમે જુઓ, અહીંયા ઢેખારા જ છે, એટલે ઢેખારા જ કહેવા પડે.
વાત સાચી, બધા દેખાડા દેખાય છે.
હા, નજીકની પંચાયતને જાણ કરવામાં આવે છે કે આટલું મસ્ત ચૌમુખ મહાદેવનું મંદિર હોય અને આટલું પર્યટન જો મસ્ત લોકો અહીંયા અમે હમણાં જેવા આવતા હોય જોવા માટે, તો અહીંયા કંઈક વિકાસ કરો, બરાબર? સરકારમાંથી પૈસા લાવો, ગ્રાન્ટ લાવો અને ખરેખર અહીંયા જોવાલાયક છે. એટલે કોમેન્ટમાં લખજો હર હર મહાદેવ, જય ચમક મહાદેવ.
જય ચોમુખ મહાદેવ. આ બહુ હેવી હેવી વિસ્તાર છે ભાઈ, કારણ કે અમે ચોમાસું છે એટલે ઝાડવો બધો જોરદાર ખીલી ઉઠ્યો છે.
બાબાજી, તમે ધ્યાન રાખજો, નહીં તો ટેપો વાગે ને તો ઊંધા થઈ જાય.
હા, ઓહો હો, એમ છે મોટું ટેપુ આયા હતી.
ઓમ મંગલમ ઓમ કાલ મંગલમ ઓમ ગુરુ મંગલમ ગુરુ પાદ મંગલમ.
વાહ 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 વાહ. ગાઈઝ જુઓ, થોડો થોડો અવાજ ચાલુ થઈ ગયો છે પાણીનો, એટલે આપણને પણ થોડો અંદરથી એક્સાઇટમેન્ટ થઈ રહી છે કે જલ્દી જઈએ અને પાણી જોઈએ.
બાજી બાજી, મને એક ગીત યાદ આવ્યું.
હા, કયો કે
પાણીના ઉપર.
આરામ છે, આરામ છે પપ્પા, ધેમ ધેમ ધેમ. ફાઇનલી આવી ગયા છીએ. જો આ બધો વેસ્ટ વેર છે અમારા ગામના ડેમનો. પાણી મારા ભાઈ બહુ ખતરનાક જાય છે અને હોય છે ને ધેમે ધેમ આપણે પગ મૂકીને જવું પડે, કારણ કે નીચે બધી મરી વળેલી છે, એટલે બહુ ધ્યાન રાખવું પડે. ધેમ હા, જુઓ બાકી નજારો દેખો, જોરદાર નજારો લાગે છે, એક નંબર. બોલો પપ્પા, હું કેવું થાય?
અત્યારે હાલ અમે હિંમતનગર તાલુકાના હાથરોલ મુકામે ચૌમુખ મહાદેવ કોજા ડેમ ઉપર આવી રહ્યો છે. ત્યાં જુઓ તમે, વધારાનું પાણી જે રેસ્ટોરન્ટમાં નીકળી ગયું છે, તમે રૂબરૂ તમે જોઈ શકો છો. તો અહીંયા તમે મુલાકાત લેજો, આવજો, બહુ મજા આવશે. રણિયાનું જંગલ છે, ચૌમુખ મહાદેવના દર્શન કરજો. બોલો શ્રી હર હર મહાદેવ કી જય.
જય.
નાખો માય.
અરે વાહ, બાય બાય.
बहुत बढ़िया मजा आ रहा है, बहुत बहुत बड़ी मजा आ रही है।
દે મને પાછા.
कितना झरना बढ़ रहा है, पानी है, ओवरफ्लो हो रहा है। जो डैम है, डैम में जो पानी था वो ओवरफ्लो होने के बाद ये पानी यहीं से बाहर निकल रहा है, तो बहुत अच्छा लग रहा है। और चारों तरफ जंगल जंगल ही है, बहुत बढ़िया चीजें हैं।
और जंगल में हम आ गए हमारे काका के साथ मंगल करने के लिए। <laughs> મસ્ત પાણી આવવાની કાકા, હેવી હેવી.
हाँ, जोरदार पानी है।
હા ગાઈઝ, મસ્ત ડેમ જોઈ લીધો છે. અને અમારા ગામની જે કોજણ નદી ખરી ને, મેશ્વો નદીમાં ઝૂમ, મતલબ જેટલી પણ આજુબાજુના એરિયામાં નદીઓ છે ને, એમાંથી બધું પાણી અહીંયા ડેમમાં ભેગું થતું હોય છે.
જો હું બોલિંગ કરું હો.
જો મારા પપ્પા તો ફોર્મમાં આવી ગયા છે આજ તો. આ હા,
6. અરે
જોરદાર જોરદાર. તો લેડો ગાઈઝ, આપણે અમે જઈએ કરિયાણું લેવા માટે. હું થયો પપ્પા?
હેલો ગાઈસ, જય બજરંગ બલી.
અલ્યા ઓહો. ગાઈઝ જુઓ, તમને લાગે જ નહીં કે મારા પપ્પાએ મને કિડની આલેલી છે. અમારા બાપ બેટા બી એક એક કિડની છે, પણ તમે તાકાત દેખો મારા ફાધરની.
કાકો સર યા.
કોણ કેટલા
અરે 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 અરે, ફૌજી કાકા જિંદાબાદ.
ફૌજી મોરપિંચ.
મોર પિંચ.
હા
હા
देख सकते हो आप,
बहुत बढ़िया।
बहुत ही बहुत ही बढ़िया।
उतरने के लिए ब्रेक रखनी पड़ेगी।
हाँ, હેવી બ્રેક જોઈએ, ડિસ્ક બ્રેક. ચોમુખ મહાદેવ ડેમની મેન ચોકી કહેવાય ને એ અહીંયા છે ભાઈ, બરાબર. જો અહીંયા બધો નાવડો એ ઘણો બધો છે.
ચોકી નું પોણી પઈ ગયું છે.
હવ ચોકી તો આખી અડધી તો ભરાઈ ગઈ છે કમ્પ્લીટ.
આપણે ખબર છે એક વખત આ તે પોણી તો હુંદી હતું, છેક તો હુંદી અત્યારે ઉપર આવી ગયું છે.
નાવડો તૈયાર. હવ ચેક તો હું હતું ઉપર આવી ગઈ.
ભાજી
આવું લઈને પછી છે કુની આવતા છે
હા
આ કોઈ નારે જાય નહીં, બોડી દીધી છે જુઓ.
ભાઈ
હા, એટલી દોરી પતલી.
પર્વત છે બધા.
હા,
ગાઈઝ જો તમને એકદમ,
એક એક બાજુ રાખીને એક સાઈડ થઈ જાય.
ગાઈઝ જો તમને એક લાઈવ ઉદાહરણ બતાવીએ. નહીં કહેતા કે ઢોળા જેવા છે, ત્યાં જુઓ કેટલી હોનો મારીએ છીએ, પણ બે કત્તી હલતી નહીં. એટલે હા,
ડોબો તો ડોબો જ કહેવાય.
હા વિક્રમ બોલ્યો
એટલે કહેવત ખરેખર સાચી છે.
ભાજી આ ડોબા હે ને એ ખાહું નહીં, આપણે ભૂઈ પાડ.
હા
ડોબો શું કહેવાય?
ડોબો તો ડોબો.
ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ રણાસન. તો લેડો તન બધું કરિયાણું લઈ લઈએ ભાઈથી. કરિયાણું લે છે પાછળ, અને એટલામાં હાર્દિક ને વિક્રમ બે ભૂખ લાગી છે, તે સમ્રાટ કોઈ છે પાછળ.
હા, મારે વિક્રમ પોણી બાર મિશીલ પોણી બાર ને કરે. હા વિક્રમ ખાવી જા કપાસ પાપડી, મકા પાપડી, તાના દેશી જુવાર.
ઓ ના ના
મિત્રો ફાઇનલી કરિયાણું લેવાઈ ગયું છે અને મારા ભાઈ બિલ તો એટલું બધું બન્યું છે ને હેવી, 7680 રૂપિયા. જો આમાં ગાડીના પાછળ ડેકીમાં બધું મૂકી દઈએ. હા, thank you મિત્ર. અમારા ફોલોવર્સ કહે છે કે આ મને વિડીયો મળ્યો. લ્યો મારા ભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો, મજામાં છો ને બધા? શાંતિ છે કે? બસ શાંતિ, સપોર્ટ કરતા રહેજો આ રીતે જ, બરોબર?
ઓ હું છે મજામાં?
જય માતાજી, મજામાં? કરિયાણું લઈને ઘેર જતા હતા તે કીધું મારા પપ્પાએ પ્લાન કર્યો કે આપણે આજે દાલ બાટી ખાઈએ. તો જો આપણે આવી ગયા છીએ શ્રી હરસિદ્ધિ હોટલમાં, એટલે હેડો તાન તો જઈએ અને મસ્ત દાલ બાટી ખાઈએ.
પાપડ જોડે પાપડ, ઘી, છાસ.
પાપડ ઘી જે ખાવું હોય.
આવો
ગાઈઝ ફાઇનલી ઘેર આવી ગયા છીએ અને જુઓ વિક્રમભાઈ માટે બધું કરિયાણું લાયા છીએ. એમના ઘરનું ને મારા ઘરનું. વિક્રમભાઈ આટલા હાલ દઈએ ને નહીં ખુલતું ખુલે
ના ભાજી,
તો દાલ બાટી ખાવા માટે ગયા હતા. એટલે પછી પાછો વિચાર કર્યો કે મમ્મી એકલો ઘેર છે એમને કેવું થશે, એટલે કીધું આપણે બધા જોડે જમીએ, એમ કે ઘેર લેતા આવ્યા પાર્સલ.
ડાયરેક્ટ ખોલવું પડે ભાજી. બાબરી ભાજી ડાયરેક્ટ કાઢો.
હા હું ડાયરેક્ટ એ નહીં ખુલતું. અરે આ મેલવા તો ભાઈ એક જણા ગયા ડબલું ખાલી
ના અંદર કોઈ કઈ ગયો.
આઈએ મિલ લેજે ખાલી ગયેલા.
ડબલું ડબલું એટલે ડબલિંગ મિલ લાવ વિક્રમના ઘેર.
અરે ભૂલ
લે વિક્રમભાઈ, ગોટા બોટા તરીને ખાજો. મિત્રો આ એક નવી બ્રાન્ડ આવી છે કોહિનૂર કેડીપી, બરાબર છે. ઓના અંદર મસ્ત સાબુ આવું છે, તો આપણે આમાં આ સાબુ ટ્રાય કરવાના છે. મિત્રો ઘેર આવી ગયા છે, બધું કરિયાણું ઉતારી દીધું મારા ભાઈ, અને મારા મમ્મી અંદર દાલ બાટી ખાવાની છે. મારા ગાડી કોઈ બનાવી કે બનાવી અમે બસ હું બનાવ્યું
બનાવી ખીચડી બનાવી સાદી.
સાદી ખીચડી, એમાં ખાવાનું
અ
બનાવી દે વગર.
રોટલી વગાડેલી દૂધમાં એવું હે ને.
દૂધમાં કાઢે.
તો ગાઈઝ, આમ આપણા વ્લોગ એન્ડ કરીએ છીએ, બરાબર છે? આપણે બહારનું ખાતા નહીં એટલા માટે. બાકી તમને બધાનો આજનો મારો વ્લોગ વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.